એટલું આવે, મનમાં ઘણા બધા પ્રશ્નો અટવાતા હોય, પણ એનામાંથી સોલ્યુશન મળે ને ત્યારે પછી એને 5 જણાને પૂછવા આવવું પડે, તમે આ કર્યું કેમ? બધું વચન આપેલા છે ને, એ બોધ વચનમાં આપેલું છે શ્રદ્ધયા દેયમ. તમારો થોટ, મારો વિચાર છે, જેવો વિચાર એવો આચાર. આમાં કીધું છે ના હમ પશુ ના હમ પક્ષુ અહમ મનુષ્ય. તો આપણા મન પશુમાં ફેર શું?
તૈયારી થઈ રહી છે. ગ્રીન ચટણી અહીંયા બની ગઈ છે, રેડ ચટણી અહીંયા છે, આંબલી મિક્સ હશે ચટણી, સાથે સાથે અહીંયા બની ગયું છે.
આપણે મોર્નિંગમાં જ મમ્મીને મળીએ ને આજે ગુડ મોર્નિંગ પણ મમ્મી જ કહેશે બધાયને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘું શું? પોતાના જીવનનો સમય, સમય, સમય. આ જગતની અંદર બધું જ પાછું મળે છે, પણ કોઈ દિવસ ગયેલો સમય પાછો મળતો નથી.
ના મમ્મી,
અબજો રૂપિયા આપી દો ને તો કોઈની 5 ક્ષણ તમે ખરીદી શકતા નથી. એટલે સૌથી મૂલ્યવાન હોય તો સમય છે. તો આ સમયને કેને સમય વર્તે સાવધાન.
સમયનો.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. આજનો સુવિચાર છે, સુવિચાર ગણો કે એક પંક્તિ કહું. ઈશ્વર તું પણ છે વિજ્ઞાની, પથ્થર અંદર જીવ જીવે ને બંધ શ્રીફળમાં પાણી. ઈશ્વર ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. આવા જે પ્રભુ હોય ને એને કેમ ઓળખવા? એટલા માટે પ્રયત્ન ચાલુ રાખવાનો. શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે ને કે બહુના જન્મના અંતે જ્ઞાનવાન પ્રપદ્યતે. ભગવાન એકાદા જન્મે તો હું તમારું જ્ઞાન પામીશ જ, તમારો ખોળો પામીશ.
વાહ મમ્મી વાહ.
એટલે સંકલ્પ કરવો ને તો એટલો જબરો કરવો ને કે ઉપડે નહીં ને એવડો,
હા, ઉપડે નહીં એવડો સંકલ્પ.
ત્યારે થોડુંક અમથું કરી શકીએ.
અચ્છા, તો એમ કયો તમે પાછા મમ્મી કેવું કહી દીધું, જોયું ને? વાહ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
તો ચાલો આપણે જોઈએ.
બસ મજામાં હો, રાહુલ મજામાં નહીં, મજામાં કોણ?
બસ મજા, બસ.
બસ.
બસ, કેમ કે રાહુલ મજામાં. મમ્મી હમણાં કીધું ને, સંકલ્પ એવડો મોટો કરી લીધો કે જ્યાં પોગી ના શકાય. એટલે અમારે તે એવડા મોટા મોટા સંકલ્પ થઈ ગયા છે ને કે હવે પોગી નથી શકાતું.
કે પોગી નથી શકાય.
એટલે ક્યારેક ક્યારેક એમ આમ મનમાં એમ વિચાર આવે કે આપણે વધારે નથી કરી નાખ્યું ને એમ.
ના ના ના, કાંઈ વધારે નથી કર્યું. જે કરવું હશે ભગવાન કરશે, હે ને?
એટલે વાત અમારે અત્યારે એ જ થતી હતી, મમ્મી હું ને રેશુ વચ્ચે, કે આપણે એવડું કામ કરી નાખ્યું છે ને કે કોઈ કામનું આમ કહેવાય ને કે શેડ્યુલ જ નથી.
શેડ્યુલ નથી બન્યું
પહેલાં તો હાલો કે હું ઓફિસ જાતો તો શેડ્યુલ હતું, ઓફિસ જાતો, સાંજે આવતો અને હું એડિટિંગ કરી નાખતો, વ્લોગનું થોડુંક એડિટિંગ કરતો અને બધું કરતો, મતલબ નિરાતે નિરાતે, અને એ ટાઈમ છે ને બધું આમ ડિપેન્ડ થઈ જતો.
તો શેડ્યુલ હતું, બધું કરી નાખ્યું.
હવે તો કેવું થઈ ગયું, ઘરે રહું છું તોય તે નથી થતું.
એ હું કામ નથી થતું એનું હું કારણ કહું, ગૂંચવણ છે મનની.
હવે એમાં હું એક વાત કહું તને કે શિડ્યુલ હોય ને એને ટાઈમ ટેબલ કહેવાય, અને જેને નિરંતર દોડવું હોય ને એને શિડ્યુલ ન હોય.
હમ હમ હમ
બરોબર? અને જે શેડ્યુલ પ્રમાણે હાલે છે ને એને પછી શું હોય, નક્કી કરેલું હોય એટલું જ કરવાનું હોય.
હમ
અને જે નિરંતર દોડવું છે ને એને ધારા બહાર કરવું હોય, એટલે ધારા બહાર કરવું હોય ને એને પ્રયત્ન એટલો આવે, ન ખાવાના એટલા આવે અને નિરાશ થવાનું એટલું આવે, મનમાં ઘણા બધા પ્રશ્નો અટવાતા હોય, પણ એનામાંથી સોલ્યુશન મળે ને ત્યારે પછી એને પાંચ જણાને પૂછવા આવવું પડે, તમે આ કર્યું કેમ?
હમ.
ત્યારે કહેવાનું કે ભગવાનની કૃપા ને અમારો પ્રયત્ન, અમારી શક્તિ, અમારી ભક્તિ, કૃષ્ણ કી શક્તિ, કૃષ્ણમ વંદે જગતગુરુ.
હમ હમ જગત ગુરુ. Okay sir, મોટિવેશનલ મળી ગયું.
બહુ બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. મોટિવેશનલ અમને જો આ રીતે મળતું રહે છે.
માયાબેન નવાપરા.
હવે આ મોટિવેશનલ તમારે પણ લેવાનું છે રોજે. શું કામ? કેમ કે અમારા Vlog જોઈને, અમારા Vlog તમે જોશો એટલે તમને મોટિવેશનલ મળી રહેશે. મને તો મારી જિંદગીમાં ફૂલ મળી રહે છે, કેમ કે અમારા ઘરનો માહોલ જ એ રીતનો હોય છે, એટલે તમને મળી જાય છે.
તો સબસ્ક્રાઈબ
એટલે તમારે છે ને આવું મોટિવેશનલ ને બધું જોતું હોય ને તો તમારે પણ છે ને રેશુની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ.
રેશુને નહીં, અમારી ચેનલ.
ઓકે ચાલો ભાઈ, અમારા ફેમિલી ચેનલને એક સબસ્ક્રાઈબ બટન ઉપર છે ને ખાલી ક્લિક કરવાનું છે તમારે, બીજું કાંઈ નથી કરવાનું.
તો ફટાફટ ક્લિક કરી લ્યો.
ક્લિક કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. રોજે તમને આવી રીતે મોટિવેશનલ અને અમારા ફેમિલીના જે વસ્તુ છે ને નાના છોકરાઓથી લઈને વૃદ્ધો સુધી જોઈ શકે ને એવી એક જ વસ્તુ છે Femily vlog.
એટલે તમને મળતું રહેશે.
અને એ અમે તમને નિરંતર રીતે એક પણ રજા પાડ્યા વગર અમે આપતા રહીશું, નિરંતર પ્રયત્ન કરતા રહીશું.
આજે એક ગેમ રમવાની છે એન્ટરટેન માટે. આ ઈ એને બધું કહી દીધું. બાકી મારે તો 3 દિવસના પ્લાન છે. બાકી કાલે આપણે ગણેશ વિસર્જનનો ઉત્સવ કર્યો એટલે એમાં પણ મજા આવી. પણ આજે એન્ટરટેન માટે મને કેટલો, મને ને મનસ્વીનો 2 ને 2-3 દિવસ થા છે કે અમારે ગેમ રમી, ગેમ રમી, ગેમ રમી, પણ આજે ફાઇનલી વારો આવી જશે અમારે ગેમ રમવા, હે ને?
કદાચ કેમ કે આજે તે મને શેડ્યુલ થોડાક એવા જ લાગે છે કે ટાઈટ છે.
ટાઈટ, પણ ટાઈટ હોય ને એમાંથી ને ટાઈમ કાઢવાનો છે. શું કેવું મમ્મી?
મનસ
એમાં છે આજે રજા છે, એમાં ચંદ્રગ્રહણ છે, એટલે બપોર પછી કોઈને બહાર નીકળવાનું નથી.
હમ નથી.
એટલે તમારા જેટલા શેડ્યુલ હોય ને ઊભા રહી ગયેલા એટલા દોડાવી લેજો.
ઓકે, જોયું? તો અમારે ગેમ રમે છે ને એ ફાઇનલ છે. બાકી કોઈને રમવી હોય કે ન રમે, બાકી મારે ને મનસ્વીને તો રમવી જ છે ગેમ. અમે બે શોખીન ના,
તમે રમી જ લેજો, બી રમી જ લેજો.
અમે બે ગેમના એટલા શોખીન ને કે મને ને મનોને ગેમનો એટલો રમવાનો શોખ ને કે ઘરમાં મને લાગે છે સ્પોર્ટમાં એટલું શોખીન કોઈ નહીં હોય.
હમ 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 હમ
રાહુલ, તમે નાના હતા ત્યારે ગેમમાં આમ કેટલા સ્પોર્ટમાં શોખીન હતા?
એમ હતો, એમ કઈ હાવ નહોતો એવો નહીં. મેં તને કીધું તું એકવાર કે અમે સ્લો સાયકલિંગમાં રહ્યો હતો, પછી કોથળા દોડમાં રહ્યો હતો, એમ મતલબ લીંબુ ચમચીમાં રહ્યો હતો, એમ ઘણી બધી.
એમ હા, એવી બધી મતલબમાં સ્લો વાળે.
પણ એક જીવનમાં અનુભવ કર્યો ને એમાં એક અનુભવ હું તમને શેર કરું. હું લીંબુ ચમચીમાં રહ્યો હતો, સ્લો સાયકલિંગમાં રહ્યો હતો, કોથળા દોડમાં રહ્યો હતો, જ્યારે પછી ઓલા શર્ટ બદલવાની હરીફાઈમાં રહ્યો હતો.
હમ હમ હમ
જ્યારે બી આપણે કોઈ નવું કાર્ય કરવા જઈએ ને કે નવી વસ્તુ કરવા જઈએ ને, જે આપણા કોઈ નોલેજ બહાર જ વસ્તુ હોય છે, ત્યારે પ્રોબ્લેમ આવે.
હમ
પ્રોબ્લેમ એટલે બીક.
પ્રોબ્લેમ નથી આવતી, બીક આવે છે, ડર, ડર સતાવે છે તમને.
ડર મેન વસ્તુ.
થાશે થાશે થાશે, એટલે એ ડર છે ને એને ખાલી તમારે કાબુ કરવાનો છે.
એના માટે એક શબ્દ કહું,
થઈ જશે, થાશે થાશે નથી બોલવાનું, થઈ જશે, થઈ જશે, કરી નાખશું, કરી નાખશું. આ સૂત્ર યાદ રાખજો મારું, થઈ જશે.
એના માટે મમ્મી પણ એક સૂત્ર આપે છે. બોલો ને મમ્મી.
ડર કે આગે હી જીત હે.
વાહ મમ્મી વાહ, કયો બધી સરસ સરસ મમ્મી જોઈ આ સવન.
તો આજે મેં તમને કંઈક ડરની વાત કરી કે જ્યારે તમને જીવનમાં ડર લાગે ને ત્યારે તમે ડરને ડર લાગે છે, ડર લાગે છે વિચારા ના કરો, એની જગ્યાએ બીજું વિચારો. એવી રીતે તમને છે ને રેશમાજી તમે એનો એક્સપિરિયન્સ કંઈક શેર કરશે, જોઈએ આપણે એની પાસે શું છે.
હું
કાંઈક તારી પાસે પણ હશે ને કે જીવનમાં એવું કાર્ય કરવા ગઈ અને તને એમ થયું કે ભાઈ આ કાર્ય મારાથી નહીં થશે કે એવું કંઈ?
મારી પાસે કઈ ને. હા, એક્ટિંગ એમાં મને હજી ડર લાગે.
એક્ટિંગ. હા,
આ રાહુલ તો એમાં ક્યારેક ખીજાય ને એટલે વધારે ડરી જાઉં. એક્ટિંગમાં મને હજી બહુ ડર લાગે. કેમેરો સામે આવે ને એટલે મારથી એક્ટિંગ નીકળે જ નહીં.
એમાં રેશમું ડરે ને ત્યારે આંસુડા વાળું ડરી જાય.
એટલે આ 100% વાત છે કે રેશમાને અને ભાભીને બંનેને, ભાભીને જો કે બહુ મારે એમ કહું ને તો 80% જરૂર ન પડી, 50% ગણો ને, 50%.
હે. નીચે બંધ છે હજી?
ના ના ચાલુ જ છે, આવીએ છે, ના ના આવીએ, ચાલો.
ના ના, ચાલુ છે. હું આવું.
તો રેશુને તો જો કસ્ટમર આવી ગયા અત્યારે, તમારો Vlog ચાલુ હતો ને કસ્ટમર આવી ગયા. ચાલો તો હવે અમે આજે છે ને બહુ ટ્રાફિક છે, કેમ કે કાલે ગણેશ વિસર્જનની આપણે રજા રાખેલી હતી બપોર પછી, અને આજે વધારે ટ્રાફિક છે.
હા,
સવારે એક કસ્ટમર હતા, આજે પાછા કસ્ટમર છે, એટલે કસ્ટમરોની વાત અને આ વાત અધૂરી રહી ગઈ છે ને, ક્યારેક આપણે પૂરી કરશું. મને જણાવજો કે તમારે આની વિશે ડિટેલ્સમાં જાણવું છે કે કેવા કેવા અનુભવો થઈ શકે છે, અને તમારા પણ અનુભવો છે ને થોડા થોડા શેર કરતા રહેજો મારી સાથે, એટલે અમને પણ મજા આવે, તમને પણ મજા આવે. અને મજા
લેતા જાય લેતા જાય.
જીવનમાં મજા, એક વાક્ય યાદ આવ્યું મને, જીવનમાં જીવન અને મજા એટલે મતલબ શું છે? જીવનની મજા એટલે મતલબ શું છે મમ્મી? ચાલો જીવનની મજા વિશે સમજાવો. તો લોકો એમ કહે છે કે મજા કરવાની જિંદગીમાં, આ કરવાનું તે કરવાનું, એટલે કઈ મજા કરવાની? બધાની મજા અલગ અલગ હોય. કોઈને હરિભક્તિમાં મજા હોય, કોકને વ્યસનમાં મજા હોય, કોકને હરવા ફરવામાં મજા આવતી હોય, કોકને એમ મતલબ બધા અલગ અલગ રીતે મજાની વ્યાખ્યાઓ શું કહેવાય એની ડેફિનેશન આપતા હોય. તો તમે એનો મતલબ શું કાઢશો મજા મતલબ?
મને ભગવાને 84 લાખ યોનીમાં બધા જબલા છે ભગવાન પાસે, એમાંથી મને ભગવાને મનુષ્ય બનાવ્યો.
હમ
આ સર્વશ્રેષ્ઠ ભગવાનની કલાકૃતિ છે, મનુષ્યથી શ્રેષ્ઠ કોઈ નથી.
હમ હમ
અને એ જન્મ મને મળ્યો છે. આ સવારમાં ઉઠતાની સાથે જો મને વિચાર આવે તો મને મજા મજા ને મજા જ હોય. અને એ જીવનનો જ્યારે સદુપયોગ થાય, વાણી, મન, વચન, કર્મ, બુદ્ધિ, કાંઈ પણ વિત્ત શક્તિ હોય, શરીર શક્તિ હોય, આ બધાનો જ્યારે મારા માટે તો હું ઉપયોગ કરવાનો જ છું ને કરવાની જ છું, પણ જ્યારે એનો સદુપયોગ થાય ત્યારે જે અંદરથી જે આનંદ, કોઈ માટે તમે કાંઈ સારું કાર્ય કર્યું છે ને ત્યારે તમને અંદરથી આનંદ આવશે.
હમ
તમે તમારા પોતા માટે કર્યું છે ને તો તમને ખાલી ખુશી મળશે અને આનંદ કહેવાતો નથી. આનંદ જ્યારે
ચાલો મમ્મી, તો એક સવાલ મારો પણ છે કે તમે આનંદની વાત કરો કે બીજા માટે કાર્ય કર્યું હોય, કોકને એવી લાલચ જ હોય કે કઈ કોઈને આપી જ ના શકતા હોય કઈ વસ્તુ.
નહીં નહીં, એ તો આખા સ્વભાવની વસ્તુ છે અને એ બદલવા માટે થઈને જ આ મોટિવેશન હોય.
ના, નહીં, સ્વભાવની વસ્તુ છે, પણ મારી વાત તો પૂરી થવા દો.
હા,
તો એની માટે શું તમે કહેવા માંગો છો? હાલો,
હું હોય?
કે એના મનમાં જ એમ છે કે મારે કોઈને દેવું જ નથી એમ, રેડી?
હા, હું અને મારું
અને દે ને તોય તે એને 10 વખત તો એ ગણતરી મારે, વિચારે, ગણતરી મારે કે આટલા રૂપિયા, આ રૂપિયા આમ મેં આમ બાટી દીધા કે મેં આમ કરી નાખ્યું, રેડી?
વિચાર કરે, એ દીધેલું ન કહેવાય.
તો એને તમે શું વિચારો, એને શું વિચાર આપવા માંગો? ચાલો
એને વિચાર કાંઈ ના આપવાનો હોય, કારણ કે પ્રાણ ને પ્રકૃતિ સાથે જાય. આપણો સ્વભાવ આપણે ખુદ જ બદલી શકીએ. આપણા સિવાય કોઈ દુનિયાનો વ્યક્તિ આવે કે ભગવાન ખુદ આવે ને તો આપણો સ્વભાવ બદલી શકે નહીં. આપણી જે વૃત્તિ છે, આપણો સ્વભાવ છે, એમાં બદલ લાવવા માટે આપણે જ પ્રયત્ન કરવો પડે છે. બાકી પ્રયત્ન થતો કોઈથી નથી થતો. અને બીજી વાત કે આપણા બોધ વચન આપેલા છે ને, એ બોધ વચનમાં આપેલું છે શ્રદ્ધયા દેયમ. કોઈ પણને કાંઈ પણ આપીએ છીએ ને તો શ્રદ્ધાથી આપવું, લાલચથી, લોભથી, બીકથી, કોઈ કાંઈક આમ થઈ જશે એટલે એટલું આપી દઉં, એ સ્વીકારતા નથી ભગવાન. ખરેખર તો આપણે ભગવાન માટે થઈને જ કરીએ છીએ બધું. આખું જીવન ગમે તે વ્યક્તિ હોય એને શું જોઈએ છીએ?
તમે મમ્મી, આપણે અહીંયા જીવનનું જીવન લીધું આપણે, મતલબ જીવનમાં જન્મ લીધો, અત્યાર સુધી જે જીવ્યા એમાં તમારી એવી કોઈ સ્થિતિ હોય કે જ્યાં એમાં તમને બહુ જ આનંદ થયો હોય આમ દાન દઈને, તેવી કઈ હતી?
જન્મ લીધો. મને છે ને એક સ્થિતિ નહીં, મને ઘણી બધી એવી પળો છે કે જ્યારે હું કાંઈ પણ ભગવાનના વિશે વાત કરતી હોય, આપણા શરીર વિશે વાત કરતી હોય, આપણા જે સ્વભાવ વિશે વાત કરતી હોય, આપણા ગ્રંથો શાસ્ત્રો એના અંદર કાંઈક લખેલું છે કે દાખલા તરીકે તમે સમજી લો કે આપણા જીવનની અંદર મૂલ્યવાન શું વસ્તુ જેની કિંમત કોઈ ન કરી શકે અને જે આપણી પાસેથી કોઈ લઈ પણ ન શકે અને કોઈને આપણે દઈ પણ ન શકીએ, એમાં ભગવાનનો પણ ભાગ નહીં, ભગવાન પણ એમાં હસ્તાક્ષેપ ન કરી શકે, એવું શું? આનો જવાબ તમારે મને આપવાનો છે, એનો જવાબ ન આવડે તો હું કાલે આપીશ. બીજી વાત કે આપણા જીવનની અંદર ખરો આનંદ આપણી અંદર છુપાયેલો છે. જગતની અંદર ક્યાંય હોત ને તો જે અબજોપતિ છે ને આપણા ભાગમાં આવવા દેત નહીં, એ ખોલવાનો છે. મેં કીધું ને એમ કે સ્વભાવમાં બદલ થશે વૃત્તિમાં બદલ થશે, વિચારમાં બદલ થશે.
ઓકે,
મોટામાં મોટો મારા જીવનની અંદર આધાર હોય ને તો મારો થોટ, મારો વિચાર છે. જેવો વિચાર એવો આચાર, આચાર એટલે વર્તન. જેવું વિચારીએ ને એવું જ થાય. અને એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે, ના હમ પશુ ના હમ પક્ષુ અહમ મનુષ્ય. તો આપણા મન પશુમાં ફેર શું? તો કે ચરે તે પશુ, વિચારે તે મનુષ્ય. તો શું વિચારવાનું? મને આજ કેટલો ફાયદો થયો, મને આજ શું મળ્યું, આ વિચારવાનું. આ તો આપણા વ્યવહાર હાટુ આપણે વિચારવાના છીએ, પણ આના સિવાય કંઈક વિચારવાનું છે કે જે 24 કલાક મારી સેવા કરે છે એના માટે મેં શું કર્યું? આ જગતને ઇતિથી અંત સુધી ચલાવે છે છતાં છુપાઈને રહે છે, એના માટે મેં શું વિચાર્યું? મારા 24 કલાક માટે, મારા જીવન વિકાસ માટે શું વિચાર્યું મેં? આવી અનેક વાતો છે જેને આપણે વિચારવું એમ કહેવાય. જીવન વ્યવહાર સિવાય એ તો વિચારવાનું જ છે. બાળકને ભણવા મૂકો ને તો એને જેટલું ભણવાનું છે ને એ તમારે પરાણે ભણાવવું પડશે, પણ એ રમી તો લેશે જ વચ્ચે, એ રમવાનું ભૂલશે નહીં. એને શીખવાડવું નથી પડતું કે તું કાંઈક ચેન ચાળા કરી લે, કાંઈક રમત કરી લે, એ શીખવાડવું નથી, એ કરી જ લેવાનું છે. એમાં આપણે ભગવાનના બાળક છીએ, આપણને ભગવાને રમવા મૂક્યા છે તો આપણે કરવાના છીએ, પણ એના સિવાય કંઈક કરવા આવ્યા છીએ. કેમ કે ચરે તે પશુ, વિચારે તે મનુષ્ય. એટલા માટે આટલો વિચાર કરવાનો છે. ના હમ પશુ ના હમ પક્ષી અહમ મનુષ્ય. કેવડી મોટી વાત છે. શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે, હું નથી કહેતી. પછી આનંદ આનંદ જ હોય, ગોતવા જવાનો નથી. બહાર હોય તો મળે, બહાર છે જ નહીં તો મળે ક્યાંથી? સવાર પડી જાય. રાહુલભાઈ ફોન લઈ લ્યો.
તો મમ્મી જે કહેતા હતા ને એ તમને જે એને તમને આપ્યું ને એ પણ દાન છે. એ દાન છે જ્ઞાનનું જ્ઞાન, વિચારોનું જ દાન.
વિચારવું
એટલે કોઈ વ્યક્તિ અત્યારે તમને હું કહું, મોટિવેશનલ હોય કોઈ સ્પીકર, એ લોકો તમને મોટિવેટ કરે છે. અને અમુક એવા લોકો એ શો પણ કરતા હોય છે કે એવી રીતે ચેરિટી પણ કરતા હોય છે કે ત્યાં જઈને એ મોટિવેશનલ સ્પીચ કે લોકોનામાં જાગૃતતા લાવવાનું કાર્ય કરે છે. એ બધાને મારા તરફથી સલામ, જે જ્ઞાનનું દાન દેતા હોય છે. હું સૌથી મોટું દાન એ જ સમજુ છું જે જ્ઞાનનું દાન દે છે. અમે જે અમારા ફેમિલીના વિચારો જે તમારી સામે મૂકીએ છીએ એ પણ એક જ્ઞાન છે, જ્ઞાનનું દાન. એટલે અમે પણ એક દાન કરી રહ્યા છીએ. એવી રીતે તમારા જીવનમાં પણ તમે લોકો છે ને એકને એક દાન કરતા જ હોય છે, કોઈ બી દાન કરતા હોય છે, એવું નથી. મહિલાઓ રસોઈ બનાવે છે તો એ છે મમ્મી કેનું દાન?
પોતાનું જે આવડત છે ને, એફિશન્સી, એનું દાન કરે છે. કારણ કે એક મહિલા સરસ મજાની રસોઈ બનાવીને આખા કુટુંબને જમાડે છે, એટલે એ સારામાં સારી એની ભક્તિ થઈ ગઈ. ભક્તિ ક્યાંય માળા લઈને બેસવું પડે એવું જ નથી.
ઓકે, ભક્તિનું દાન. પછી એવી રીતે તો ઘણા બધા દાખલા હું તમને દઈ શકું છું, પણ તમારે વિચારવાનું છે તમે એવું કયું કયું દાન કરો છો આખા દિવસમાં કે તમે મને કોમેન્ટમાં કહી શકો. ખાસ કરીને જણાવજો, ચોક્કસ જણાવજો. તો ચાલો, કાલે તો આપણે શું છે ભાઈ બોલો ને.
કાંઈ નથી, મારે શું છે?
જો ફ્રૂટની તો અહીંયા છે અહીંયા, અને સાથે સાથે અહીંયા લોટ કઈ થઈ રહ્યો છે. લોટનું શું કરવાનું છે ભાભી?
પકોડા.
પકોડા.
પાકડા પાકડા.
આજે એક ગેમ રમવાની
અને આપણે ત્યાં જો કેનું તેલ આવી ગયું છે,
આવી ગયું, ગોધાણી.
સિંગલ.
ગોધાણીનું સિંગ તેલ આવી ગયું છે આપણા ઘરે. અને ગોધાણી સિંગ તેલ શું કામ આવ્યું છે ને એ તમને 2 દિવસમાં ખબર પડી જશે. હે ભાભી, ખબર પડી જશે, કેમ કે એડ કરવાની છે ભાઈ.
ખબર પડી જશે.
આપણે ગોધાણીના સિંગ તેલની એડ આવી છે અમારે, એ અમારે કરવાની છે.
ના, તેલ પણ સારું.
તેલ પણ સારું છે અને અમે વાપરવાના છીએ. તમને લાઈવ રિવ્યુ પણ આપશું કે શું છે શું નહીં. તેલ સારું છે, માર્કેટમાં રિવ્યુ જોઈ લીધા છે મેં, પછી આપણે તેલ મગાવ્યું છે, કેમ કે એમ આપણે કામ નથી કરતા, તમને ખબર જ છે. સારું આપતા હોય ને તો જ આપણે કામ કરીએ, બાકી નથી કરતા. હવે હું ગેરંટી તો નથી લેતો કોઈની, પણ કહેવાનો મતલબ સારું છે, આપણે વાપરીને જોઈ લેશું.
અમે વાપરીને ટ્રાય કરશું.
એવું ન હોય તો બધા.
તમે રીલ્સ જોઈ લેજો.
અને આ કોકનું મિક્સર ખરાબ થઈ જાય.
તાળી કરી દે ને, હું ઈ જ કહું છું. જો
ઓહો હો, બીજાનું મિક્સર લઈ આવ્યા છે ને એ પણ ટાળી દેવાની વાત છે. અને અહીંયા જો
મનસ્વી લઈ આવી રહ્યા છે
પણ હું નો જોઈ શકું.
પકોડા માટે તૈયારી થઈ રહી છે.
હજી વાર છે, 7:30.
ગ્રીન ચટણી અહીંયા બની ગઈ છે, રેડ ચટણી અહીંયા છે, આંબલી મિક્સ હશે ચટણી, સાથે સાથે અહીંયા બની ગયું છે અને બ્રેડ પણ આવી ગઈ છે.
બીજા નહીં. ઓય, આને ઠેલામાં નાખ તૈયાર.
હું આનામાં દઈ આવું જવાનું.
તમે જોઈ શકો છો. કેટલા પકોડા બનશે ભાભી?
ઓલો હરખું ભરાય,
4-5,
4-5. ઓકે, તો
એક તમારો ને એક મારો.
હલાવે ને ગોળ ફેરે.
ઓકે ઓકે, આપણે બેને જ ખાવાનું હોય, બાકી ત્યાં કોઈને તો ખાવાનું હોય.
અને બે મારા, બે મારા.
ભાઈ તો ના પડી હતી.
અને આજનો પ્રોગ્રામ હું ખબર?
શું છે?
ગેમ રમવાનો બહુ જ મન થયું છે ગેમ રમવાનું.
ગેમ રમવાનું છે. અરે યાર, કેટલા દિવસથી લોકો આ કહે છે કે ગેમ રમવી છે, ગેમ રમવી છે, પણ મને ખબર નથી પડતી કે ગેમ રમવા.
કેમ કે આજે 12મો
હું તમને સાચું કહું, આ લોકો પાસે ટાઈમ જ નથી કે ગેમ રમી શકશે.
નથી તો બહુ કાઢે છે.
એ બા
જોજો તમે હજી આપણી ઘરે હવે ગેમની તમે કહેતા હતા ને ગેમ રમવાની, ગેમ રમવાની, તો હવે ગેમ રમવાનું ચાલુ થવાનું છે.
હજી
અને કંઈક
ગેમના નિયમ અહીંયા.
આગળ મૂક મનુ થોડા.
ગેમના કંઈક નવું નવું છે કંઈક, હવે આપને નથી સમજાણું કે હું ગેમ રમવાના છે,
એમ નહીં, એમ નહીં, મૂકો ગ્લાસ.
અચ્છા, લાવી.
પણ કંઈક રમવાના છે એ ફાઇનલ છે. હવે શું રમવાના છે એ નથી ખબર. હવે રેશમાજી આવે પછી ખબર પડે કે શું રમવાના
બસ અહીંયા વચ્ચે
આપણે રમવાના છવી.
છે.
એક આખે છે ને પટ્ટો બાંધવાનો, પણ આમ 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 ગ્લાસમાં અડવા.
બ્લોક ગેમ. એમ નહીં, એમ નહીં, સીધું જ હાલવાનું.
એમ ના જા, આમ હાલવાનું મન આખે પાટો છે, આમ તને આમ ઊભી રાખી દાખલા તરીકે, પછી તારે આમ હાલવાનું
જો રેશમાજી ચાલે જો.
ઓ ફેવની ક્વીટ લઈ તો.
એમ.
ઓકે, તો ચાલો હવે ગેમ સ્ટાર્ટ हो रही है
પેલા પેલા હું પેલા હું
હાલ હું આપી.
एंड मनस्वी नवापरा जैसे पार्टिसिपेट करेंगे वैसे देखते हैं क्या होता है उनसे।
ચાલો, પેલા મનસ્વી નો વારો. આખું બંધ કરી. તમે ભેગું થાય લે.
आटा ठीक से बांधने का रेशमा जी, नहीं तो ये क्या है, बसों लोग देख लेते हैं।
ઓકે,
ચીટિંગ નહીં દિખ રહા હે.
બસ હવે અહીંથી પગ પુણ્યા પોળા.
હાલ પગ પોળા કર.
બસ
બસ હાલ ચાલ.
હાલો હાલો બસ.
હા, તો ઈઝી ગેમ છે હવે
મનુ જીતી હોત ને કાંઈ ઈઝી નથી.
ઈઝી કઈ નથી આમાં ક્રોસ.
તો. હાલો ભાઈ, મને બાંધી દો. હાલો હાલો
હાલો તમને બાંધો. આજ તો તાર મમ્મી, તાર મમ્મી
તમારે હાથ
ચાલો, તમારો ભાઈ હવે આ પુલને પાર કરશે અને તમે જોવો કેમ પાર કરે.
જોવી તો હવા નથી કરવી.
બોલો જો તમારે
આ એમ ન કરવાનું એ આયો.
હવે આવ્યું.
અહીંયા ઊભા રહ્યો, અહીંયા.
હા બસ, હવે હાલો.
હાલો, થોડા પગ કરો.
કયું આગળ જતો
હા બસ, હાલો. આ થઈ ગયા.
કર કૃષ્ણ. થોડો કામ રાખો, પડી જાય. Out uncle, out,
હાલો,
હરખો તો હાલતો હતો, હરખો તો હાલતો હતો.
out uncle, out.
હાલતા તોય આવટ થઈ ગયા. ઈ જ હોય છે.
ક્રોસ વયા ગયા.
કેવું લાગ્યું આઉટ થતા?
બહુ જબર આ તો ભાઈ, કઠિનાઈ વાલા હે,
હાલો, હવે આયો વારો. હાલો,
આવો મારી મારી.
થોડા સા કઠિન હે ये, કઠિન હે.
કઠિન હે ને? તમે કહેતા હતા મનુ વિનર થઈ છે, હવે જોઈવી કોણ બીજું થાય.
મનુ વિનર. ચાલો ચાલો ચાલો
ઊભો રહો, બસ. હા બસ, હાલ કર દે, બસ.
ચાલો
હાલ જા.
ચલો ચલો બેટા, ચલો મેરે સાઈડ ચલો.
આ જાઓ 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 જાઓ,
ગયો ગયો ગયો, મેરે સાઈડ ચલો.
ચલો જાઓ જાઓ.
આ ચીટિંગ કહેવાય ભાભી. આ જો કે હારી ગયો છે, આટલા આપણે કહેતા નથી કઈ.
હા ભાઈ,
રેડી? બાકી તું અડી ગયો તું ભાઈ.
ક્યાં હારી ગયો? ત્યાં આ વાળો ગ્લાસ હલાઈ દીધો તો.
ઈ હતી. હા, એક ગ્લાસ ને અડી ગયો.
હા,
હાલ રૂહી, હવે તારો વાર. હવે આયા કે રૂહીજી.
આ સીધી કર તો લાઈન. હા, આ લાઈન સીધી કર તો.
અને હવે વારો છે રૂહીનો,
હાલ રૂહી.
પછી સ્ટેપ ટુ સ્ટેપ અંકલ, પછી સ્ટેપ ટુ સ્ટેપ ડિફિકલ્ટ થતી જશે.
જોઈએ. Step to step difficult.
જે મારી ફ્રેન્ડ છે, જે આખો દી મારા રમતી રહેતી હોય.
હા જા, ઊભી રે, ઊભી રે.
ઓકે ચાલો.
બિચારીને ક્યાં મૂકી દીધી?
ઓલો હળ્યું તો જતો ભાઈ લઈને જાય.
બોલ.
જા.
હાલો, કર નાખો.
પોળા પગડા.
જો કા રાઈટ નાખશો ઓલી જો.
અડી ગયું, અડી ગયું, અડી ગયું. ના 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 ના, અડી ગયું.
યાલા લે.
રોઈ આડે.
એલા મારે ફરીથી ટ્રાય મારવી છે. હા, મારાથી એલા આમ ન થાય. જો તો ભાભી,
ના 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 ના, હવે મારો વારો છે. હાલો
આંટી,
આને પેલી કેટલી ઉતાવળ છે ગેમ રમવાની. બહુ જડો આને ગેમ રમવાનો.
ડેડીને આ વખતે ડેડીને રમવાનું, ડેડી તમને રમવાનું.
હાલ તું આ બાજથી જા. હાલ.
હાલો સ્ટાર્ટ.
હે,
મસ્ત મસ્ત.
ક્રોસ ક્રોસ, પગ અડે છે, અડે છે, અડે છે પગ.
ક્રોસ ક્રોસ ક્રોસ, અડે છે અડે છે અડે છે અડે છે અડે છે અડે છે.
હાલો, વિનર. યા યા યા, મને ખબર જ હતી દેર બધા બે શીટિંગ વાળા છે. એટલે જ મને ખબર પડી ગઈ.
બધા 500 અડતો તો એક બાજુ લે.
હા, પાય એ આઉટ જ છે.
ભલે અડતો હોય તોય.
એ પાછો તો અડી ગયો તો.
હે રૂહી, પૈસો અડતો તમારો.
હા. હા, અડતો જ તો.
જો ઈ આ અહીંયા ઈશારા કરે, હાથું બોલવાનું.
મેં જોયું, મેં જોયું.
500 અડતો.
એટલે આ ફરીથી થાય.
ફરી કાંઈ નહીં થાય, પૂછ રૂહીને.
ફરીથી કાંઈ નહીં, ફરીથી કાંઈ નહીં, કોઈનો ફરીથી નહીં.
ના ના, 500 અડતો તો એટલે અમે એમ કીધું કે આમ આમ
હવે મારો જ વારો આવશે.
હા, પણ હમણાં આમાં આપણે
આમ આમ.
ઉભા રહ્યો, એક મિનિટ, ડિફિકલ્ટ.
વિડીયો ચાલુ જ હતો, વિડીયો ચાલુ જ હતો.
હા, ગમે એટલું ડિફિકલ્ટ કરી નાખ. હાલ,
હાલો, લાવો ગ્લાસ, દો ગ્લાસ.
હાલો હાલો હાલો.
કમા કમા ડેડી.
કરી નાખ્યું ડિફિકલ્ટ.
હું ડિફિકલ્ટ આમ જો કેમ ગોઠવા
ભર્યો નહીં.
હાલો હાલો.
છીટરિયા.
અડી ગયું, અડી ગયું, અડી ગયું.
અડી ગયું તમારો
હું આમ કરું એ
જો.
એક રોડો ભટકાડ્યો એ નથી કરતા.
ભાઈ સીટરિયા હોય ને, સીટરિયા એના રેવું થાય, નીચે ધ્યાન રાખવામાં રહે ને તો ઉપર નો રે. હાલો ભાઈ નો વારો, હાલો ભાઈ, હાલો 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 હાલ.
Ready, ready, 3 1 1.
પેલા ભાભી નો વારો. ભાઈ આવડે આવડે આવડે.
નહીં આવડે, બધું આવડે આ તો.
હાલ.
ઊભા રહો, પેલા ભાઈનો વારો લઈ લઈએ.
રેડી સ્ટાર્ટ. એ કમો કમો, હરખી રીતના મૂકજો.
હાલો.
તો હરખી રીતના મૂકી આમ છો.
એમ ડેડીને કાંઈ ન થાય.
હા, તો પાપાને પરી હરખા ગોઠવવા માંડ્યા.
એ કમજો, 5 મિનિટ કમો. ઓય ઓય, ચીટિંગ
અહીંયા ઉપર રહી ભાઈ.
એમ ન હોય હયાંશ, તું ગોઠવીશું ને એમ ન હોય, લાઈન જ કરવાની.
આમ હરખે હજી હરખે હરખો. હા બસ હવે.
લાઈન જ કરવાની.
હાલો હવે તો ઊભો થા.
આ વચ્ચે આવી ગયો. રેડી તું?
હાલ.
હા, હવે તારે જેમ હાલવું એમ હાલ.
ઈ વળી ખિસ્સામાં ક્યાં જાવું છે?
કેવા સીટ
ગ્લાસની વચ્ચે હાલવાનું છે.
ગ્લાસની વચ્ચે આવવાનું છે.
હા હા, હવે
રેડી, બોલાવા.
પેલા. હાલો રાહુલ એક જ હાર્યા છે, બાકી આમ બધા વિનર જ છે.
હાલો હાલો, ડિફિકલ્ટ મારામાં.
ભાભીને વારો લેવાનો બાકી છે. ભાભી હવે જવું
હા,
હાલો, મારામાં ડિફિકલ્ટ કરો.
એમ
હાલો, મારામાં
સાઈડમાં જ જવાનું.
હરખું હરખું બાંધો, હરખું હરખું બાંધો.
ડિફિકલ્ટ કરો.
હરખું નથી બાંધવું.
ક્યાં છે?
હા ઉભા રહ્યો, હું ઉભા રાખી દો. બસ હાલ રાખો.
આ તમે ક્યાં રાખ્યું છે? એક તો ગ્લાસ તો વયો ગયો આમાં.
એલા એ
ઈ આમ જા તમ મનુ એને હૈયું એ બે તેને આમ
આમાં મારે કેમ હાલવું?
તમારા તમારા
તમારે અમે કાંઈ નથી કર્યું. જો
હવે તમારો વારો. હાલો,
હાલો હાલો ફટાફટ હાલો.
આમ નો ખાવો હોય
આમ જાઓ જોડા.
सब दिख रहा है इसको।
સીટરિયા, આમ જતો આમ જતો આવા સીટરિયા.
ભાઈ, બધું દેખાય છે.
પણ મને હરખું બાંધ ટાઈટ.
ચીટિંગ કરતી,
ચલો ચલો ચલો.
ચીટિંગ.
સીટરિયા થાવમાં આવડા મોટા થઈને આમાં હું અમે છોકરાઓને શીખવાડું.
અહીંયા હાલો ને.
હાલો
હાલો
જોવા ગયો.
હાલો
આ બધું દેખાય છે, મને ખબર છે.
હાલો હાલો.
આમ ચીપટા લઈ લીધા કેટલા હતા અહીંયા.
ચાંદલો ઉગડી ગયો.
मुझका है कुछ खास दिखा जलवा दिखा जलवा,
ક્યાં છે પણ?
હા હાલો
હાલો બધો.
अंजलि आई तेरे पास दिखा जलवा दिखा जलवा।
હાલો હાલો હાલો. જોયું, દેર ભોજાય બે આઉટ, દેર ભોજાય બે આઉટ. આમ બધા જીતા, તમે દેર ભોજાય ને તો કોન્સન્ટ્રેશન જ નથી.
હાલો, હવે મારું ડિફિકલ્ટ કરો, મારું ડિફિકલ્ટ કરો.
હાલો એ જ ખબર પડી ગઈ. રાહુલ આના ઉપર તમને ખબર પડી તમારે દેર ભોજાય ને એકઈનું કોન્સન્ટ્રેશન નથી.
હા ભાઈ, અમને નથી આવડતું કાંઈ.
ચાંદલો મમ્મી ચાંદલો.
જે આવડે છે રેશમાજીને આવડે છે, ભાઈને આવડે છે, છોકરાઓને આવડે છે. અમને બેને કાંઈ નથી આવડતું. અમારી પાસે કાંઈ ટેલેન્ટ નથી.
એમ ટેલેન્ટની વાત નથી, નથી આવડતું એવું નથી કીધું. આમાં માઇન્ડ તમારું કેટલું.
ઓકે, હવે જે બી હોય આજનો વ્લોગ અહીંયા ખતમ કરવાનો છે.
હાલો, મને ડિફિકલ્ટ કરો.
અને તમને લોકોને આજના વ્લોગ કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં
મમ્મી, મને ડિફિકલ્ટ કરો.
આમાં ક્યાં તારે ડિફિકલ્ટ?
કહેજો. અને કાલે આપણે ફરીથી મળશું એક નવા વ્લોગ સાથે, નવી વાતો સાથે અને નવા ઉમંગ સાથે.
હાલો ગ્લાસ મૂકી દો મમ્મી, એક ગ્લાસ.
કાલે મળીએ. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.